42,300ની મત્તાનો જુગારધારાનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી સુરત શહેર ભેસ્તાન પોલીસ. બાતમી હકીકતના આધારે સુરત શહેર ભેસ્તાન ગણેશનગર પ્લોટ નંબર 150ની પાસે જાહેરમાં પૈસા પાનાનો જુગાર રમતા આરોપી નામે 1 આશીષ શ્રી સોબરસિંહ નિષાદ, ઉંમર 28 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે રૂમ નંબર 17, બીજા માળે સત્યમભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. આરોપી નંબર 2 રાજેન્દ્ર કુંવરલાલ નિષાદ, ઉંમર 42 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે રૂમ નંબર 3, ગ્રાઉન્ડ ફ્લોર, સત્યમભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. આરોપી નંબર 3 અખિલેશ સુંદરલાલ નિષાદ, ઉંમર 28 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે રૂમ નંબર 3, ગ્રાઉન્ડ ફ્લોર, સત્યમભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. આરોપી નંબર 4 પ્રેમચંદ રામેશ્વર નિષાદ, ઉંમર 36 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે room number 2, plot number 150, ground floor, આદર્શભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. આરોપી નંબર 5 બ્રિજેન્દ્ર શ્રી રામરાજ નિષાદ, ઉંમર 22 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે રૂમ નંબર 6, પ્લોટ નંબર 150, પહેલા માળે આદર્શભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. આરોપી નંબર 6 દીપકસિંહ શ્રી ખરેશ્યામ કેવટ, ઉંમર 25 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે room number 3, plot number 80, ground floor, કનૈયાભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. આરોપી નંબર 7 રાજુ શ્રી દેવીપ્રસાદ નિષાદ, ઉંમર 48 વર્ષ, ધંધો સંચા મશીનમાં નોકરી, રહે room number 3, plot number 80, ground floor, કનૈયાભાઈના મકાનમાં, ગણેશનગર, ભેસ્તાન, સુરત. 8 વિનોદ શ્રદ્ધાનંદ કુમાર, ઉંમર 41 વર્ષ, ધંધો કરિયાણાની દુકાન, રહે room number 4, plot number 131, ground floor, Ganeshnagar, Bhestan, Surat શહેરનાઓને પકડી પાડી તેમની પાસેથી અંગઝડતીના રોકડ રૂપિયા 21,500 તથા દાવના રૂપિયા 10,800 મળીને કુલ 42,300ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી તેમના વિરુદ્ધ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલ. જુગારધારા કલમ 12 મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. Story report by Haresh Rajput, Surat.
Sagar Lakshmi એગ્રીસીડ્સના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર,
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.